porbandar શહેરમાં કૂતરાઓનો ભારે આતંક જોવા મળે છે. શહેરના ગધાઈવાડાના નાકા નજીક એક યુવાનને કૂતરાએ બચકું ભરતા તેને સારવાર માટે હોસ્પિટલમાં આવવાની ફરજ પડી હતી. porbandar શહેરમાં રઝળતા પશુઓનો આતંક સામાન્ય બની ગયો છે, તેમજ શહેરમાં રઝળતા કૂતરાઓનો પણ આતંક જોવા મળી રહ્યો છે. porbandar શહેરમાં દિવસ દરમિયાન વિવિધ વિસ્તારમાં સ્થાનિકોને કૂતરા કરડતા હોવાની અનેક ઘટના હોસ્પિટલમાં નોંધાઈ રહી છે. શહેરના ગધાઈવાડા વિસ્તારમાં પણ એક યુવાનને કૂતરાએ પગના ભાગે બચકું ભરી લેતા આ યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પડી હતી.
મારું નામ જયેશભાઈ પંડ્યા છે, રહેવાનું બોખીરા. આજ સવારે ગધાઈવાડાના નાકેથીને કૂતરું કરડી ગયું.
કઈ જગ્યાએ?
ગધાઈવાડાના નાકે મનોજ સ્વીટ માર્ટની બાજુની ગલી.
આ યુવાનના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં અગાઉ પણ અનેક લોકોને કૂતરાઓ બચકા ભર્યા હોવાની ઘટના સામે આવી છે, ત્યારે આ વિસ્તારમાં કૂતરા પકડવાની કામગીરી હાથ ધરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.